Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે લગ્ન પ્રસંગને અનુરૂપ હેવીમાં બધું જ કલેક્શન અવેલેબલ છે. આ છે નકશી પલ્લુમાં, ગાળામાં, પ્યોર ગજીમાં આ રીતનો પાલવ આવશે અને આખી સાડી છે એ પ્લેન આવશે અને સેમ આવું જ બ્લાઉઝ આવશે. અને આની પ્રાઇસ છે 2500 રૂપિયા. તો આમાં તમને બધા જ કલર મળી જશે. ટોટલ બધા જ કલર અવેલેબલ છે. પ્યોર ગજીમાં, ગજી પ્યોર કચ્છનું આવશે 2500માં. કોઈને પણ ઓનલાઈન મગાવ્યો, ઓફલાઈન મગાવ્યો હોય તો બધા જ કલર અવેલેબલ છે. આ આપણે ઓરિજિનલ ગજીમાં અજરકમાં, અજરકની આખી સાડી આવશે અને આ લંગડી પટ્ટાવાળું અજરક છે અને આ રીતના બ્લાઉઝ આવશે. અને આ કલર છે મરૂન ટાઈપનો, મરૂન પણ નહીં અને પર્પલ પણ નહીં, એની વચ્ચેનો કલર છે. આમાં આપણે 4 કલર અવેલેબલ છે. આ રીતના આખી સાડી આવશે અને લંગડી પટ્ટાવાળું છે. આ છે કોફી કલર, સેમ જ લંગડી પટ્ટામાં અજરકમાં. આ છે નેવી બ્લુ કલર અને રેડ અને પર્પલ કલર, બે કલર આપણે એનઆરઆઈ કસ્ટમરને આપી દીધા છે આ ડિઝાઇનમાં. આ ડિઝાઇન થોડીક આ રીતના આવશે. હવે બીજી જોઈએ એ આપણે બીજી ડિઝાઇન આવશે. આ થોડીક મોટી ડિઝાઇનમાં છે અને આ જ અજરકમાં લંગડી પટ્ટામાં આ થોડીક ઝીણી ડિઝાઇનમાં કલેક્શન છે આ રીતના. આ પણ નેવી બ્લુ કલર, આમાં પણ 4 કલર અવેલેબલ છે. આની ડિઝાઇન આ રીતના આવશે. નીચે હતી એની ડિઝાઇન થોડીક અલગ હતી, આમાં થોડીક ઝીણી પ્રિન્ટ છે. એમાં આપણે આ મરૂન કલર, આ રીતના મરૂન છે, નેવી બ્લુ છે, પર્પલ કલર છે અને કોફી કલર છે. આમાં આપણે 4 કલર છે. આ ઝીણી પ્રિન્ટમાં આ રીતના તમે જોઈ શકો. આખું આ ઓલ ઓવર આવી રીતના આવશે અને આ છે પાલવ અને આ બાંધણીનું બ્લાઉઝ આવશે આ રીતના. આની પણ પ્રાઇસ છે 1900 રૂપિયા. આ પણ આપણે અજરક છે, પ્યોર ગજીમાં, પ્યોર કચ્છ અંજારનું ગજી સિલ્ક છે, કચ્છનું. અને આ આવી રીતના આખી આ લંગડી પટ્ટા વગરનું છે. જે બેનો મોટી ઉંમરના હોય, લંગડી પટ્ટા વગરનું હોય તો કોઈ પણ લોકેશન, કોઈ પણ પ્રસંગ હોય આપણે લંગડી પટ્ટા વગરનું પહેરી શકીએ. નાના મોટામાં લંગડી પટ્ટો થોડુંક હેવીમાં કલેક્શન થઈ જાય. આ પાલવ છે અને આ રીતના આ બ્લાઉઝ છે. આમાં પણ આપણે બધા જ કલર મળશે 7 થી 8 આ ડિઝાઇનમાં. આ ડિઝાઇન છે આ ડિઝાઇનમાં. અને આગળ જોઈએ ને એ બધી આપણે અલગ અલગ ડિઝાઇનમાં છે. આ લંગડી પટ્ટા વગરનો છે અને આ કલર છે નેવી બ્લુ.
પછી આમાં આપણે ઘણું ને ઘણું કલેક્શન આવેલું છે. તો આ છે ઇન્ડિગો બ્લુ કલર, એમાં આ રીતની ડિઝાઇન છે અને આપણો પ્રાઇસ પણ એકદમ રિઝનેબલ છે, ખાલી 1500 રૂપિયામાં જ છે. આ બધું જ કલેક્શન લંગડી પટ્ટા વગરનું છે ને, એ 1500માં તમને આખા પોરબંદરમાં ક્યાંય નહીં મળે, કચ્છનું ઓરિજિનલ. આ ઝીણી પ્રિન્ટમાં છે, આ લંગડી પટ્ટા વગરનું છે. આ એનું બ્લાઉઝ છે બાંધણીમાં. આ બીજી પ્રિન્ટ છે. આ પ્રિન્ટમાંય કલેક્શન છે, આ પ્રિન્ટમાંય કલેક્શન છે. પ્રાઇસ બેયનો સેમ જ છે. હવે હજી એક બીજી પ્રિન્ટ બતાવું તમને. આ એનાથી પણ અલગ પ્રિન્ટ છે, તમે નિરાંતેથી નિરખીને જોજો. અને 1500 રૂપિયામાં જ ખાલી. આ પણ અલગ પ્રિન્ટ છે. આ બધું લંગડી પટ્ટા વગરનું છે, 1500માં જ ખાલી. આ પાલવ છે, આ રીતના આખી ઓલ ઓવર સાડી આવશે અને આ છે બ્લાઉઝ બાંધણીમાં, બરાબર? આવી રીતના આખી સાડી આ રીતના છે, આવી રીતના. આ લંગડી પટ્ટા વગરનું છે. એમાં એક આ ડિઝાઇન છે, એક આપણે આ ડિઝાઇન જોઈ અને એક આ ડિઝાઇન છે. આ ને આ બે સેમ છે. આ એનો કલર છે. આમાં આપણે ઘણા બધા કલર અવેલેબલ છે. હવે એક આ ડિઝાઇન છે. આ ડિઝાઇન અને આ ડિઝાઇન થોડીક અલગ અલગ છે. આ છે રાણી ગુલાબી કલર, આવી ઓલ ઓવર પ્રિન્ટ આખામાં આવશે અને આ છે પાલવ અને આમાં બ્લાઉઝ છે એ ટપકા ટપકા વાળું છે. ઓલામાં હતું એ બાંધણીનું હતું. આવી રીતના ઓલ ઓવર આખી સાડી. આ બધું પ્યોર ગજીમાં છે, 1500માં. કોઈ પણ પીસ લ્યો તમે, ફક્ત ને ફક્ત 1500માં. ઓરિજિનલ કચ્છનું અંજારનું છે ગજી. આ રીતના. આ પણ નીચે, આ નીચેની જોઈ એનો કલર જ છે. બધી અલગ અલગ થોડી થોડી અલગ અલગ ડિઝાઇનમાં બધું કલેક્શન આવે છે. આ નેવી બ્લુ છે, આમાં આ રીતનું બ્લાઉઝ છે, આ બ્લાઉઝ છે. ઓલ ઓવર સાડી આ રીતની છે અને આ પાલવ છે. આ લંગડી પટ્ટા વગરનો 1500માં ઓરિજિનલ અજરકમાં ગજીમાં કલેક્શન છે બધું. આ છે એ પણ અલગ ડિઝાઇન છે, તમે જોઈ શકો. આ અલગ છે, આ અલગ છે. અલગ અલગ પ્રિન્ટમાં ઘણું બધું કલેક્શન અવેલેબલ છે નિધિ સિલેક્શનમાં. ઓનલાઈન ઓફલાઈન બંનેમાં તમે નજીકમાં હોય તો ઓફલાઈન પણ તમે જોવા આવી શકો. આ પાલવ છે, આ પ્રિન્ટ છે, આ છે મરૂન કલર સરસ અને આ છે એનું બ્લાઉઝ. આ બ્લાઉઝ છે. ઓલ ઓવર સાડી આવી રીતના છે. કારણ કે હું આખું પીસ તમને આ રીતના જ બતાવું, કારણ કે આ રોલ પાલિશ કરેલી હોય એટલે આખું એનું ઓલું થાય ફિનિશિંગ ને બધું. આ છે ઇન્ડિગો બ્લુ કલર. આ પણ ડિઝાઇન છે એ અલગ છે, તમે જોઈ શકો. બધી અલગ અલગ ડિઝાઇનમાં કલેક્શન આવેલું છે. આ ડિઝાઇન અલગ છે, આ અલગ છે.
આ બ્લુ કલર ઉપર છે. ઘણું બધું કલેક્શન અત્યારે અવેલેબલ છે. આ પાલવ છે ને આ રીતના આખી ઓલ ઓવર સાડી આવશે. આ લંગડી પટ્ટા વગરનું છે. 1500માં કોઈ પણ પીસ તમે લ્યો, ઓનલાઈન પણ તમે મંગાવી શકો. આ બાંધણીવાળું બ્લાઉઝ આવશે આમાં, આ રીતના બધું આવશે. હજી છે એક પર્પલ કલર. બધા જ કલર ડિઝાઇન એકદમ સરસ છે ને કલેક્શન બધું જ સરસ છે અને બધું ઓરિજિનલ છે અને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં છે. આ છે પર્પલ કલરમાં, આ ડિઝાઇન પણ અલગ છે. આ પાલવ છે, ઓલ ઓવર ડિઝાઇન આ રીતના આવશે પર્પલ કલરમાં અને આ બાંધણીનો બ્લાઉઝ આવશે. આ પણ 1500માં ગજીમાં આપણે આવી રીતના અજરકમાં બધું, આ બધું જ કલેક્શન અજરકમાં હતું, બરાબર. જો આ પણ અજરકમાં, આની પણ ડિઝાઇન અલગ છે. નીચે આપણે જોઈ એ ડિઝાઇન આ અલગ હતી, આ પણ અલગ ડિઝાઇન છે, બરાબર. અજરકમાં આ પણ, આ પાલવ છે, ઓલ ઓવર ડિઝાઇન આ રીતના ગજી સિલ્કમાં. આ બાંધણીમાં બ્લાઉઝ છે અને ઓલ ઓવર ડિઝાઇન આવી રીતના છે, ઓરિજિનલ ગજીમાં 1500માં. આ બધું જ કલેક્શન છે એ લંગડી પટ્ટા વગરનું 1500માં ઓરિજિનલ કચ્છનું ગજી સિલ્ક છે, અજરકમાં બધું કલેક્શન છે. હવે આગળ આપણે જોઈએ એ લેરિયામાં આવશે. હવે જે બધું કલેક્શન છે એ લેરિયામાં છે. લેરિયામાં પણ આપણે બે ડિઝાઇન છે, બરાબર. આ લેરિયું છે એ અલગ છે, આ બાંધણીમાં લેરિયું છે, આ બાંધણીની ડિઝાઇન, બાંધણીના ટપકા છે એમાં લેરિયું છે. આ પાલવ છે. આ બધું લંગડી પટ્ટા વગરનું છે કે આપણે કોઈ પણ ફંક્શન હોય તો પહેરી શકીએ. આ બ્લાઉઝ છે અને આ રીતના આખી ઓલ ઓવર સાડી આવશે લેરિયામાં, પ્યોર ગજીમાં ઓરિજિનલ 1400માં, ઓરિજિનલ કચ્છનું ગજી આ રીતના. હવે જે બધું આગળ જોઈએ એ આ રીતના લેરિયામાં આવશે. આ હતું એ આ બાંધણી ટાઈપનું લેરિયા હતું, આ છે એ અલગ લેરિયું છે. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું, બધામાં તમને કલર મળી જશે. જો આ બાંધણી, આ આખું લેરિયું આ રીતના આવશે. આ કોફી કલર છે, આ બ્લાઉઝ છે, બ્લાઉઝનું પીસ પણ કેટલું મોટું છે એ તમે જોઈ શકો. આવી રીતના આખી સાડી લેરિયામાં આવશે અને પાલવ છે એ અજરકનો આવશે અને બ્લાઉઝ છે એ બાંધણીમાં આવશે. 1400 રૂપિયા. આમાં આપણે બધા જ કલર છે, તો કલર હું તમને બતાવું. આ છે નેવી બ્લુ, અમુક અમુકના હું તમને કલર બતાવું, અમુકના જો બતાવ્યા જ રાખીશ ને બધાના કલર તો video બહુ લાંબો થઈ જશે ને તમે બોર થઈ જશો. આ પાલવ, આ લેરિયામાં, આ બાંધણીનો બ્લાઉઝ, આ નેવી બ્લુ કલર, આ મેથિયા પીળા જેવો કલર છે. પછી આમાં તમે જોઈ શકો, આમાં થોડોક ફેરફાર છે. આ પાલવ, આ લેરિયું સેમ જ છે, પણ આમાં બાંધણીનું બ્લાઉઝ નથી, આમાં ટપકાવાળું બ્લાઉઝ છે. કોઈને બાંધણીનું બ્લાઉઝ ન જોતું હોય તો આમાં ટપકાવાળું બ્લાઉઝ છે. આમાં નીચે બતાવ્યું એમાં બાંધણીનું બ્લાઉઝ હતું. એવી રીતના થોડું થોડું ચેન્જમાં બધામાં કલર મળશે. આ છે રાણી ગુલાબી, આ રીતના લેરિયું, આ એનો પાલવ, લેરિયું, લેરિયામાં આખી સાડી છે અને આ રીતના બ્લાઉઝ છે. અને બ્લાઉઝના પીસ બધાના મોટા આવશે. આ 1400માં છે. લેરિયા બધા છે ને બધા ઓરિજિનલ ગજીમાં છે. આ છે રેડ ઉપર મરૂન, રેડ કલર, આ રીતના આ પાલવ છે. આખી ઓલ ઓવર લેરિયો આ રીતના આવશે અને આ બ્લાઉઝ છે એનું. અને આ છે લેરિયામાં પર્પલ કલર. આ બધું લંગડી પટ્ટા વગરનું છે. આવી રીતના આ લેરિયું છે. આ છે પાલવ એનો અને આ રીતના બ્લાઉઝ છે. બ્લાઉઝનું પીસ કેટલું મોટું છે એ તમે જોઈ શકો. આવી રીતના આ બધું જ લેરિયામાં બધું જ કલેક્શન 1400માં છે. અજરકમાં બધું જ હતું એ 1500માં હતું. આ લંગડી પટ્ટામાં બાંધણી આંબા ડાળમાં, આ રીતના આંબા ડાળ આવશે. આંબા ડાળમાં આ 2000માં રોલ પાલિશ કરેલી. આમાં પણ આપણે બધા જ કલર મળી જશે. આપણે આ રેગ્યુલર વેચીએ જ છે બધું કલેક્શન. આ રીતના આંબા ડાળ આવશે અને આ બાંધણીવાળું પ્લેન બ્લાઉઝ આવશે. આ 2000માં છે અને સિંગલ દાણો છે એ 1800 રૂપિયામાં છે. આ બધું કચ્છનું ઓરિજિનલ છે. મળવામાં તો તમને 1400ની મળે ને 1300ની મળે, પણ એ ડિફેક્ટિવ પીસ હોય, આપણે ડિફેક્ટિવ વેચતા નથી. આ છે પાલવ, આ બધું સિંગલ દાણામાં આ 1800 રૂપિયામાં મળશે તમને. આમાં પણ તમને બધા કલર મળી જશે. અને જેને પણ લેવાનું હોય ઓનલાઈન ઓફલાઈન એ વહેલા તે પહેલાંના ધોરણે બુક કરાવે, કારણ કે આ બધું કલેક્શન મેરેજને લગતી સિઝન છે એટલે ફાસ્ટ કલેક્શન જાય છે. આંબા ડાળમાં છે એ 2000માં, સિંગલ દાણામાં છે એ 1800માં. આ બાંધણીમાં લંગડી પટ્ટો ઓરિજિનલ કચ્છનું.
Nidhi સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે. Nidhi Selection છે બોખીરા પોરબંદરમાં, બોખીરા વાછરદાદાના મંદિરની એક્ઝેક્ટ સામે આવેલું છે અને ઓનલાઈન સુવિધા ઉપલબ્ધ છે. ઇંગ્લેન્ડ, અમેરિકા, કોઈ પણ જગ્યાએ, ઇન્ડિયામાં પણ, ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ તમારે કુરિયર જોતું હોય તો તમને મળી જશે. મોબાઈલ નંબરમાં કોન્ટેક્ટ કરો.